આજરોજ સાંજે સાડા ચાર વાગે ઊંઝા નગરપાલિકાએ કર્મચારીઓને મીઠાઈનું વિતરણ કર્યું. દિવાળી અને નૂતન વર્ષ નિમિત્તે શુભકામનાઓ પાઠવી. ઊંઝા નગરપાલિકા દ્વારા ધનતેરસના દિવસે દિવાળી અને નૂતન વર્ષ નિમિત્તે કર્મચારીઓને મીઠાઈ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ વાર્ષિક પરંપરા અંતર્ગત પાલિકાના વિવિધ વિભાગોમાં ફરજ બજાવતા કર્મચારીઓને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આ મીઠાઈ પાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પટેલના હસ્તે આપવામાં આવી હતી. આ પ્રસંગે ઊંઝા પાલિકાના કોર્પોરેટરો અને અન્ય કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. નગરપાલિકાના સફાઈ કર્મીઓ સહિત અંદાજિત ચારસો એકવીસ જેટલા વિવિધ શાખાઓમાં ફરજ બજાવતા કર્મચારીઓને મીઠાઈ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રમુખ જિજ્ઞાબેન પટેલે આ પ્રસંગે તમામ કર્મચારીઓને દિવાળીની શુભકામનાઓ પાઠવી હતી.